જય Shri Krishna, welcome back to my YouTube channel. તો કેમ છો? તો અત્યારે હજી નવરા નથી થયા. જય શ્રી કૃષ્ણ.
જય જય શ્રી કૃષ્ણ બધાયને બધાયને કેમ છે? બધાય મજામાં જશો? જવો, હજી વાસી હંજવારી નીકળે છે.
હજી હંજવારી નીકળે છે અને બધું હજી છે ને કામકાજ બાકી જ છે. હજી વાસણ થયા છે ને પ્લેટફોર્મ સાફ થયું છે અને હંજવારી નીકળી છે, કપડાં ને બાકી છે.
હા.
તો બસ હમણાં મારી મમ્મી કરે છે અને હું ફ્રી થઈ તો વિડીયો એડિટ કરી નાખું અને એક બે વસ્તુ મંગાવવાની છે ને તો કે મંગાવી લઉં. અને કાલના બ્લાઉઝ ને એ પણ બધું આવી ગયું છે, તો એનું થોડું ઘણું લેરી ઓલા લુરખાન કા
હા, ટાંકવા છે ને.
લુરખા અને હા, અને મારી મામી છે ને એના માટેના બ્લાઉઝની દોરી ને બધું લેવા જવાનું છે. તો હમણાં મારી મમ્મી ફ્રી થઈ જાય ને પછી લઈ આવીએ. અને એક ગરમ મસાલો છે ને ઘરે જ બનાવીએ, તો એનું બધું લેવા જવાનું છે. તો હું ને મારી મમ્મી લઈ આવીએ, પછી બપોર પછી એ પણ બનાવી નાખીએ. હવે રહ્યા આખા ત્રણ જ દિવસ, રવિ, સોમ ને મંગળ, બુધવારે નીકળવાનું છે. એટલે ત્રણ દિવસમાં છે ને બધી પ્રિપેરેશન કરવાની છે, કારણ કે બ્લાઉઝ તો આવી ગયા એટલે હવે આ માપ સાઈઝ કરી નાખવાની કે ઇનકેસ કાંઈ ફેરફાર હોય ને તો આજનો દિવસ હજી મારા ભાઈ છે એ પણ કુંભમાં જવાનો છે, કુંભ મેળામાં, એટલે કાલે લગભગ જશે. હવે કેટલા વાગે જાય કે પરમ દિવસની ઓમ છે, એટલે તો પછી જો એ પ્રમાણે થાય તો ત્યારે થશે. અને તો આજે હોય ને તો આજે સાંજે કંઈ ફેરફાર હોય ને તો કરાઈ આવીએ. અને દરજી પણ બહાર જવાનો હતો એટલા માટે તો બસ એ કરી નાખીએ એટલે કે થઈ જાય. અને સાડી નહીં છે ને, મારી મામાની છોકરી કહે કે નિરાલી કહે કે તમે છે ને પાટલીને એવું બધું વાળી નાખજો, એટલે કે વાંધો ન આવે, ડાયરેક્ટ છે ને પહેરવાની રીએ. કારણ કે સવારમાં ગામડામાં તો શું મુહૂર્ત હોય ને તો પણ છે ને મંડપના ને એના વહેલા જ મુહૂર્ત હોય, એટલે થઈ જાય. અને પાછી જાન જાય તે દિવસે જો ત્યાંથી જ રેડી થઈને અમારે નીકળવાનું છે, અહીંયા ઉતારે આવીને કે એવું રેડી થવાનું નથી. એટલે ત્યાંથી એટલે સવારમાં એ પણ ફટાફટ હોય અને બીજે દિવસે એ જાન આવે એટલે તે દિવસે ફટાફટ હોય. એટલે ઓલું હું સાડી પહેરાઈ ગઈ હોય તો પિનઅપ થઈ ગયું હોય તો ફટાફટ થઈ જાય, વાંધો ન આવે. તો એવું છે. મમ્મી મારો ઓનો ચણિયો તો લેવો જોઈએ ને સફેદ, મમ્મી અહીંયા મળી જાય તો યાદ નથી આવતું. હા, ઓફ વ્હાઈટ નહીં, મારે કે એવોય નથી, મને અત્યારે યાદ આવ્યું. હા હા, એટલે જો અત્યારે છે કે યાદ આવ્યું, છેલ્લે સુધી એક એક વસ્તુ.
એવો ઓફ છે મારે તારે જો હાલે.
હા તો જોઈ લેવું.
જોઈએ.
હા, ઈ જો છેલ્લે સુધી એક એક વસ્તુ તો રહી જ જાય, ખૂટે જ ન.
ખૂટે જ નહીં. એ ના હોતા સુધી નહીં ખૂટે.
હા, એટલે તો કહું જાહું ને ત્યાં સુધી નહીં ખૂટે, એટલે એક એક વસ્તુ રહી જ જાય. તો જો અત્યારે યાદ આવી ગયો, તો જો એ મારા મમ્મીનો છે એની પાસે કે છે કે છે તો નહીં જવા દે.
આ તારે આમ જોઈ છે.
અને ઈ કે છે તો જો થઈ જાય તો ભલે, નહીતર પછી છે ને અહીંયા સરદારપરામાં જ અમારે મળે છે, એટલે વાંધો ન આવે.
આ નજીક જ મળે છે એમ તો.
વાંધો નથી.
હા, પણ અત્યારે એન્ડ આવી ગયું, નકર ત્યાં શું કરત, કોકનો ગોતવો પડે પછી કા બીજો કરવો પડે, કારણ કે વ્હાઈટ સાડી છે એટલે એની ભેગી તો ઓફ વ્હાઈટ જ ચાલે પાછો, એટલે એક એ પ્રોબ્લેમ થયો છે. તો ચલો કઈ વાંધો નહીં, હવે પછી મળીએ. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે સવારની વાત છે, તો અત્યારે છે કે અમે ફ્રી થયા.
પણ હવારે તું ચાલુ કરતી નથી, સવારે ચાલુ કર નાખ.
જો મારા હેરમાં છે ને કલર કરાવવાનો હતો, તમને લોકોને દેખાતું હશે છે ને હેરમાં કલર, તો હેરમાં કલર કરાવ્યો. અને જો અહીંયા જ બનાવવાની છે તો પેટીસ રેડી કરી નાખી છે. આજે અગિયારસ છે એટલા માટે કા.
હા,
અને અહીંયા સવારે વેફર તળી હતી, એટલે એ પણ પડી છે વેફર અને પેટીસ છે. તો મેં સીવડાવ્યું હતું ને, તો એને છે ને પરફેક્ટ કર્યું નથી. એને શું કર્યું છે કે આમ સિલાઈ ને ઓલું સિલાઈ નહીં પણ પરફેક્ટ થયું જ નથી કા બ્લાઉઝ ખોલકા આવે છે ને, તો અત્યારે રિપેર કરાવવા જવું છે.
થોડુંક આવે છે.
ને હવે એમ કે દર્શનનો ટાઈમ થઈ ગયો કે તો મમ્મી કરતા જાય જો થાય તો દર્શન, અને પછી વયા જાય, બીજું શું
હમ
નહીં.
હમ હાલો, એટલું પડ્યું છે.
તો એટલે એવું છે. જો એટલી વેફર પડી છે, બપોર તળી હતી કા, અને બપોરથી શૂટ કરવાનો છે ને કોઈ ટાઈમ જ નથી મળ્યો.
હમ. હા.
બપોર આવીને રેસ્ટ કરીને સુઈ ગયા, ઉઠીને સીધી હું પાર્લર જતી રહી, એટલે કઈ ટાઈમ નહીં ને આવીને પેટીસ ને બધું બનાવી દીધું કામ,
હમ
એટલે એવું થયું.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए। जिंदगी में आज लम्हे खास आ।
તો જો અહીંયા અમારી છે ને પેટીસ તળાવવા લાગી છે, જવાનું છે પણ હજી કઈ મુહૂર્ત નથી આવતું કા મમ્મી?
હમ
એટલે કહું મુહૂર્ત નથી આવતું, જવાની છે ને. જો આ પેલી પેટીસ છે.
મુહૂર્ત આવે તે હાસુ.
હા,
મુહૂર્ત આવે તે હાસુ.
હમ મુહૂર્ત આવે તે સાચું. દર્શન કરવા જવાના છે ને એટલે પછી એમ થાય કે દર્શન કરી આવીએ અને જઈ આવીએ એમ.
હમ
એટલે તો જો અહીંયા પેટીસ મસ્ત મજાની તળાઈ છે. અગિયારસ છે એટલે પેટીસ ને કા માંડવી બટેટાની ખીચડી, બસ
હમ હમ
એવી વસ્તુ હોય. કહું
હા
અને તળાતા થોડોક વાર લાગે બહુ.
હા, તળાતા વાર લાગે.
તળાતા વાર લાગે.
હા, અને થોડીક લાલ થવા દેવી પડે ને.
હમ બ્રાઉનેસ આવે ને
બ્રાઉનનેસ, હા.
પછી હોય.
આમ તો આમ તો બધું પાકી ગયેલું જ હોય, પણ તોય સરસ લાગે.
તો એ કાચી નો ભાવે ને,
હા.
કાચી નો ભાવે.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए। जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
तेरे कदमों पे ही रास्ता ठहरा है मेरा, मेरी आंखों की तो मंजिल चेहरा है तेरा।
तू ही तू है, तू ही तू है जीने की अदा, तू ही तू है, तू ही तू है सांसों की हवा, तू ही तू है, तू ही तू है ख्वाबों की दुआ, तू ही तू है, तू ही तू है एक मेरा खुदा। ये दिल सीने में था पर कभी धड़का नहीं था, ये तेरी आहट इसे दे गई धड़कन।
क्यों उड़ती है ये नींदें, क्यों आँखों में है करवट, हुई महसूस पहली बार ये उलझन।
हमें नीचे बुला रहे हैं।
तू ही तू है, तू ही तू है जीने की अदा।
तू ही तू है, तू ही तू है सांसों की हवा। तू ही तू है, तू ही तू है।
પેટીસ તળાઈ ગઈ છે અને હવે બધી પેટીસ મારા મમ્મી તળી લે. હવે અમે જઈએ મમ્મી હવે, નકર તો પછી આવશું કેવા ટાણે ફિટિંગ કરશે ને એવું કરશે ને તો કલાક એક તો વહી જ જશે. તો ચલો હવે અમે લોકો પણ જઈ આવીએ. અને મારા હેર તમને કેવા લાગ્યા કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાઇલાઇટ કરાવી છે મેં, ફ્રન્ટથી આગળથી મેં હાઇલાઇટ કરાવી છે. મારે અહીંથી છેકથી કરવી હતી પણ અહીંથી છેકથી ન થઈ, અહીંથી હાઇલાઇટ કરાવી છે. એટલે હાઇલાઇટ કેવી લાગે છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મને બહુ એટલે બહુ જ શોખ હાઇલાઇટનો, બહુ જ એટલે અંત શોખ મને હાઇલાઇટનો. એટલે હું છે ને બીજું કોઈ ફેશિયલ કે વે વેક્સ ક્યારેક ક્યાંક બહાર જવાનું એટલે વેક્સ કરાવવું, પણ બટ ફેશિયલ ખાલી આઈબ્રો અને વેક્સ જ મારે હોય છે, બીજું કોઈ વસ્તુ નહીં. ફેશિયલ, ક્લીનઅપ ઓલું કોઈ વસ્તુ નહીં. પણ હાઇલાઇટનો છે ને મને ગજબનો શોખ, એટલે બસ હાઇલાઇટ કરાવું. મેં છે ને આ રક્ષાબંધન નહીં અને ગઈ રક્ષાબંધન હતું ને ત્યારે મેં છે ને એટલા હેર કરાવી નાખ્યા હતા, આટલા. મારા વિડીયો પણ છે આમાં, તમે જોયો હશે. તો દોઢ વર્ષ થયું તો એટલા હેર પાછા અપ થઈ ગયા છે, એટલે વાંધો નથી. કારણ કે મેં પહેલાં છે ને મેરેજ પહેલાં મેં સ્ટ્રેટનિંગ હેર કરાવેલા હતા પરમેનન્ટ, તો દોઢક વર્ષ રહ્યા, દોઢ બે વર્ષ એમ તો રહ્યા. પછી એમાં કેવું થયું કે નીચેના હેર પહેલાં થતા જાય, એટલે જો આમનામ રાખીને તો નીચેના સ્ટ્રેટ હોય ને ઉપર ઓલા હોય, તો પછી મેં કીધું હવે હેર બહુ ખરતા પણ બહુ, પછી મેં કીધું કપાવી નાખું. તો એક વખત કપાવ્યા ને તો થોડાક કપાવ્યા, તો બી એમાં સ્ટ્રેટનિંગ હતા, તો પાછા કપાવવા ગયા ને તો પછી અમારા જે ગામના છે ને એનું જ છે સલૂન છે, તો એ કે પૂરા એ કે જ્યાં સુધી કે સ્ટ્રેટનિંગ છે ને ત્યાં સુધી કટ કરી નાખો. મેં આ કરી નાખો, તો અહીંયા સુધી કરી નાખ્યા હતા, એકદમ સાવ નાના કરી નાખ્યા હતા. તો એટલા હેર પાછા ગ્રોથ થઈ ગયો છે, એટલે વાંધો નથી. હું કંઈ હેરની કેર કે એટલું કંઈ વસ્તુ કરતી જ નથી. અને મને ક્યારેક ક્યારેક હવે એટલા મોટા હેર થઈ ગયા ને તો બી કંટાળો આવે છે હેર વોશ કરવાનો ને એવું, એટલે હેરની કેર એટલી બધી હું નથી કરતી, એવું છે. તો ચલો મળીએ હવે, ફટાફટ જઈ આવીએ પછી તમારી સાથે મળીએ.